ભક્તો, શું તમે પણ સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા ઝાડુ લગાવો છો? તો તમે કાન ખોલીને સાંભળી લો, નહીં તો માતા લક્ષ્મી હંમેશા માટે તમારું ઘર છોડીને ચાલી જશે. ભક્તો, આજે અમે તમને ઝાડુ વિશે કેટલીક મહત્વપૂર્ણ વાતો જણાવીએ છીએ, જે તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. તૂટેલી ઝાડુનું શું કરવું જોઈએ અને કયો સરળ ઉપાય તમને કરોડપતિ પણ બનાવી શકે છે. તૂટેલી ઝાડુને ફેંકતા પહેલા આ માહિતી જરૂર જુઓ. શું તમે જાણો છો કે ઝાડુ ત્રણ પ્રકારની હોય છે? આ વાત બહુ ઓછા લોકો જાણે છે, મગર આ સત્ય છે કે ઘરમાં રાખેલી ઝાડુ પણ તમારા ભાગ્યને પ્રભાવિત કરી શકે છે. જો ઝાડુ સાચી રીતે ન રાખવામાં આવે તો તે માતા લક્ષ્મીને ઘરમાં આવવાથી પણ રોકી શકે છે. આ માહિતીમાં અમે તમને જણાવીશું કે કઈ ઝાડુ શુભ હોય છે અને કઈ અશુભ. પ્લાસ્ટિકની ઝાડુ, સળીઓવાળી ઝાડુ અને ફૂલવાળી ઝાડુ, આમાંથી કઈ ઝાડુ તમારા ઘર માટે યોગ્ય છે અને કઈ તમારા ઘરમાં દરિદ્રતા લાવી શકે છે, આ બધું તમને અહીં જ જાણવા મળશે. ઘણા લોકોના મનમાં આ સવાલ પણ હોય છે કે ઝાડુ ઘરની વહુ લગાવે કે કામવાળી બાઈ? તેનો જવાબ પણ અમે તમને આપીશું, કારણ કે ઝાડુ માત્ર સફાઈનો સામાન નથી, પરંતુ તેને શાસ્ત્રોમાં માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવ્યું છે. જો ઝાડુ સાચી રીતે ઉપયોગમાં લેવામાં આવે તો તે ઇન્સાનને માલામાલ બનાવી શકે છે, પરંતુ જો ઝાડુ સાથે જોડાયેલી કેટલીક ભૂલો કરી દેવામાં આવે તો તે જ ઇન્સાન કંગાળ પણ થઈ શકે છે. આપણા શાસ્ત્રોમાં ઝાડુ સાથે જોડાયેલા ઘણા શુકન અને અપશુકન જણાવવામાં આવ્યા છે. ઝાડુને લઈને કેટલાક કામ બિલકુલ ન કરવા જોઈએ, નહીં તો જીવનમાં પરેશાનીઓ આવવા લાગે છે. ઝાડુને સાચી દિશામાં અને સાચી રીતે રાખવું ખૂબ જ જરૂરી છે, નહીં તો તે માતા લક્ષ્મીની બહેન અલક્ષ્મીને આકર્ષિત કરે છે, જે દરિદ્રતા અને સંકટોની પ્રતીક માનવામાં આવે છે. જો તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓ આવી રહી છે, એક પરેશાની જતી નથી અને બીજી ઊભી થઈ જાય છે, તો હોઈ શકે છે કે તેની પાછળ તમારા ઘરમાં રાખેલી ઝાડુની સ્થિતિ પણ એક કારણ હોય. જો જીવનમાં બધું સામાન્ય ચાલી રહ્યું છે તો ઠીક છે, પરંતુ જો વારંવાર ઉથલપાથલ થઈ રહી છે તો તમારે એકવાર ઝાડુ સાથે જોડાયેલી આ વાતો પર ધ્યાન આપવું જ જોઈએ. ઝાડુ સાથે જોડાયેલી આ બધી વાતો તમારા જીવનની દિશા બદલી શકે છે, જો તમે તેમને સમજો અને અપનાવો. તો ચાલો જાણીએ કે ઝાડુનો સાચો ઉપયોગ કેવી રીતે કરવો, જેથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. જ્યારે તમારા જીવનમાં એક પરેશાની ખતમ થતી નથી કે ત્યારે જ બીજી શરૂ થઈ જાય છે અને ઘરમાં ધનનો સતત નાશ થતો જઈ રહ્યો હોય છે.
આમદની ઓછી અને ખર્ચા વધારે હોય છે, તો સમજી લો કે ક્યાંક ને ક્યાંક કેટલીક વસ્તુઓ આપણા જીવનમાં ઠીક નથી ચાલી રહી. આવા હાલાતમાં આપણે કેટલીક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બની જાય છે. ઘણીવાર આપણે પોતે જ આપણા ઘરમાં નેગેટિવ એનર્જીને પ્રોત્સાહન આપી રહ્યા હોઈએ છીએ અને આપણને તેનો ખબર પણ નથી પડતી. આમાંથી એક અગત્યની વસ્તુ છે ઝાડુ. જી હા, ઝાડુ, જે દેખાવમાં તો એક સામાન્ય વસ્તુ લાગે છે, પરંતુ તેની અસર આપણા જીવન અને ઘરની ઊર્જા પર ખૂબ જ ગહન હોય છે. જો ઝાડુ સાચા સમયે અને સાચી રીતે ઉપયોગમાં લેવામાં આવે તો તે ઘરમાં પોઝિટિવ એનર્જી લાવી શકે છે, પરંતુ જો તેનો ખોટા સમયે કે બેદરકારીથી ઉપયોગ કરવામાં આવે તો ગરીબી અને દરિદ્રતાને આવવામાં વાર નથી લાગતી. આજના સમયમાં મોટા ભાગના લોકો મોડર્ન લાઇફસ્ટાઇલ જીવી રહ્યા છે, નોકરીઓ છે, સમયની કમી છે અને આ જ ભાગદોડમાં અક્સર લોકો ધ્યાન નથી આપી શકતા કે ઘરમાં શું થઈ રહ્યું છે. પરંતુ સત્ય તો એ છે કે જ્યારથી આ દુનિયા બની છે ત્યારથી લઈને આજ સુધી એવું કોઈ ઘર નથી રહ્યું જ્યાં ઝાડુનો ઉપયોગ ન થયો હોય. ફરક માત્ર એટલો જ છે કે કેટલાક લોકો તેને સાચી રીતે ઉપયોગ કરે છે અને કેટલાક ખોટી રીતે, અને આનાથી જ નક્કી થાય છે કે ઘરમાં સુખ આવશે કે દુઃખ. ઘણા લોકો ઝાડુને સાચી જગ્યાએ નથી રાખતા, તેને ક્યાંય પણ મૂકી દે છે, ઊંધા સીધા સમય જોઈને ઝાડુ લગાવી દે છે, જેનાથી ઘરમાં નેગેટિવિટી ફેલાય છે. અમે તમને એ જ સૂચન આપીશું કે જો સવારે ઝાડુ લગાવવું તમારા માટે મુશ્કેલ છે તો ઓછામાં ઓછું સાંજે ઝાડુ જરૂર લગાવો. ઘરમાં ગંદકી જમા ન થવા દો અને જો તમે કચરો એકઠો કરી લીધો છે તો તેને સાંજ પછી ઘરની બહાર ન ફેંકો, કારણ કે આ પણ અશુભ માનવામાં આવે છે. હવે વાત આવે છે ઝાડુ ખરીદવાની. તમારે એ પણ જાણવું જરૂરી છે કે ઝાડુ કયા પક્ષમાં અને કયા દિવસે ખરીદવી જોઈએ. કેટલાક દિવસો એવા હોય છે જ્યારે ઝાડુ ખરીદવું અશુભ માનવામાં આવ્યું છે. આ વાતોને ધ્યાનમાં રાખીને જો તમે ઝાડુનો ઉપયોગ કરો છો તો યકીન માનો, તમારા ઘરની પરેશાનીઓ ધીમે ધીમે ઓછી થવા લાગશે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગશે. કયા દિવસે તમારે ઝાડુ ખરાબ થયા પછી પોતાના ઘરની બહાર ફેંકવી છે અને કયા દિવસે તમારે નવી ઝાડુનો ઉપયોગ કરવો છે? સૌથી પહેલા અમે તમને જણાવીએ છીએ, નવી ઝાડુ કાઢવા માટે ઘરમાં સૌથી શુભ દિવસ હોય છે શનિવારનો દિવસ. તમે ઝાડુ જ્યારે પણ ખરીદીને લાવો તો તે ઝાડુનો ઉપયોગ સૌથી પહેલા તમારે શનિવારના દિવસે કરવો છે. તમે તેને જ્યારે પણ ખરીદ્યું હોય તેમાં કોઈ દિક્કત નથી, પરંતુ તમારે તેને ખરીદવું છે તો તમારે કેટલીક વાતોનું ધ્યાન રાખવું છે.
જ્યારે પણ તમે ઝાડુ ખરીદો, સોમવાર, મંગળ, બુધ, બૃહસ્પતિ, શુક્ર, શનિવાર, એક સપ્તાહમાં 7 દિવસ હોય છે. સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર આ સૌમ્ય વાર માનવામાં આવે છે. આ દિવસે તમારે ભૂલથી પણ ઝાડુ નથી ખરીદવી. તમારે રવિવાર, મંગળવાર અને શનિવાર આ ક્રૂર વાર હોય છે. આ દિવસે ઝાડુ ખરીદવું આપણા માટે બહુ જ વધારે ફાયદાકારક હોય છે. દીપાવલી પર કે પછી કોઈ પણ તહેવારના દિવસે જો તમે ઝાડુ ખરીદશો અને પોતાના ઘરમાં લઈને આવશો તો આ તમારા માટે કેટલું શુભ અને લકી હશે કે તમે વિચાર્યું જ નહીં હોય. ઝાડુ હંમેશા કઠોર વારોમાં જ તમારે ખરીદવી છે. સોમવાર પર ઝાડુ ખરીદવાથી આપણા ઘરમાં ધનનો નાશ થવો શરૂ થઈ જાય છે. અને નવી ઝાડુ તમે જે પણ દિવસે ખરીદો, જો સંભવ છે તો શનિવારના દિવસે નવી ઝાડુનો પોતાના ઘરમાં ઉપયોગ કરવાની કોશિશ કરો. આ તમારા માટે ધનસંપદાના આગમનનું સ્ત્રોત બનશે. હવે તમને જણાવીશું કે કયા ખૂણામાં આપણે ઝાડુને રાખવી જોઈએ અને કયા એવા ખૂણા છે જ્યાં ઝાડુને ભૂલથી પણ નથી રાખવી. જેને આપણે પૂજા રૂમ બનાવીએ છીએ, ઈશાન કોણ, આપણો જે નોર્થ ઈસ્ટ કોર્નર હોય છે, જેને આપણે ઈશાન કોણ કહીએ છીએ, તેમાં ક્યારે પણ તમારે ઝાડુ નથી રાખવી. ત્યાં પૂજાનું સ્થળ હોય છે અને ખાસ કરીને પૂજા રૂમમાં તમારે બિલકુલ પણ ઝાડુને નથી રાખવી જોઈએ. નહીં તો જો તમે ઝાડુ રાખો છો તો તમારું જે દેવસ્થાન હોય છે ત્યાં દેવ આગમનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવવા શરૂ થઈ જાય છે અને તમારા ઘરમાં દુર્ભાગ્ય ચાલીને આવે છે અને તમારા ઘરમાં નેગેટિવિટી પ્રવેશ કરવા લાગી જાય છે. આને બિલકુલ ગાંઠ મારીને બાંધી લો કે તમારે ભૂલથી પણ ઈશાન કોણમાં ઝાડુને નથી રાખવી. હવે તમે બધા વિચારી રહ્યા હશો કે ઈશાન કોણમાં ઝાડુને ન રાખીએ તો પછી ક્યાં આપણે ઝાડુને રાખી શકીએ? તો ઝાડુ રાખવાનું સૌથી સારું સ્થાન છે ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો, એટલે કે સાઉથ વેસ્ટ કોર્નર, જેને આપણે નૈઋત્ય કોણ પણ કહીએ છીએ. નૈઋત્ય કોણમાં જો તમે ઝાડુ રાખશો તો તેનાથી માનવામાં આવે છે કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ થવો શરૂ થઈ જાય છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં આવવા લાગી જાય છે. એવું માનવામાં આવે છે કે નૈઋત્ય કોણ ઘરના માલિકનું સ્થાન માનવામાં આવે છે. તેથી નૈઋત્ય કોણમાં જો તમે ઝાડુ રાખશો તો તમારા ઘરનો જે માલિક હોય છે તે દિવસબમણી રાત ચોગણી તરક્કી કરે છે. હવે વાત કરીએ છીએ કે ઘરમાં ઝાડુ કયા સમયે લગાવવી જોઈએ. ઘરમાં ઝાડુ લગાવવાનો, પોતું લગાવવાનો આખરેમાં શું ઉચિત સમય છે? આપણા વેદ પુરાણોમાં 4 સમય જણાવવામાં આવે છે. જે વ્યક્તિ રાતના સમયમાં ઝાડુ લગાવે છે તેના ઘરમાં દરિદ્રતા પોતાના પગ પસારી લે છે. આજકાલના મોડર્ન યુગમાં જો સંભવ નથી, તમારી સાથે મજબૂરી છે, તો તમારે બહુ વિચાર કરવાની જરૂર છે.
ઘરને સાફ રાખવું, જેથી માતા લક્ષ્મી આપણા ઘરમાં પોતે જ વાસ કરવા લાગી જાય. માતા લક્ષ્મી તે ઘરમાં પોતાનું નિવાસ સ્થાન બનાવી શકે. લક્ષ્મીનું નિવાસ સ્થાન બનાવવા માટે તેમને સાફ સ્વચ્છ જગ્યા જોઈતી હોય છે. એટલે ઘરમાં માતા લક્ષ્મીને રહેવા માટે સાફસુથરું સ્થાન જોઈતું હોય છે. જો તમે ઝાડુને રાતમાં લગાવશો, તમારી બહુ મોટી મજબૂરી છે જેના કારણે તમારે રાતમાં ઝાડુ લગાવવું પડી રહ્યું છે, તો તમારે શું કરવું છે? કચરો બહાર નથી ફેંકવો. ઝાડુ લગાવતી વખતે ક્યારે પણ પગથી ઝાડુને ભૂલથી પણ સ્પર્શ ન કરવો. જો ભૂલથી પગથી ઝાડુ સ્પર્શ પણ થઈ જાય તો તેને સ્પર્શ કરીને ક્ષમા માગી લેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ઝાડુને પગ લગાવવાથી માતા લક્ષ્મી આપણા ઘરમાં ચાલીને નથી આવતી, બલકે તેમના સ્થાન પર અલક્ષ્મી આપણા ઘરમાં સ્થાન બનાવી લે છે. આ સાંભળવામાં બહુ વિચિત્ર લાગે છે, પરંતુ જો આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોઈએ તો જ્યારે આપણો પગ ઝાડુથી લાગે છે તો ઝાડુથી જંતુઓ આપણા શરીરમાં લાગી શકે છે. તમે અક્સર સાંભળ્યું હશે, ઘર પર આપણા માતા પિતાને વઢતા કે ઝાડુને પગ ન લગાવો. તો તે એટલા માટે કહે છે કારણ કે ઝાડુને ધર્મ સાથે જોડીને જોવામાં આવે છે. અસલ વાત શું છે? જ્યારે તમે ઝાડુને પગ લગાવશો, તમારા પગ ગંદા થઈ જશે અને ઝાડુને પગ લગાવવાથી માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જ્યારે તમે ઝાડુને પગ લગાવો છો તો માતા લક્ષ્મી તમારાથી રુષ્ટ થઈ જાય છે અને તે જ રીતે તમારા ઘરમાં જંતુઓ તમારા આખા ઘરમાં પગમાં લાગીને ફેલાઈ જાય છે, કારણ કે તમે આખા ઘરમાં ફરો છો. ક્યારે પણ ઝાડુમાં પગ નથી લગાવવો. ઝાડુમાં જો પગ લાગી ગયો તો તરત જ ધોવો જરૂર જોઈએ. સાંજે સૂર્યાસ્ત થતા પહેલા ઝાડુની માટીને ક્યારે પણ ઘરની બહાર નથી ફેંકવી જોઈએ. શાસ્ત્રોમાં આ માટીને માત્ર માટી નથી માનવામાં આવતી અને તેને ઘરની બહાર કાઢવા પર માતા લક્ષ્મી આપણા ઘરમાંથી સદા માટે બહાર ચાલી જાય છે અને તેમની જગ્યાએ તેમની બહેન અલક્ષ્મીનો પ્રવેશ થઈ જાય છે. ધ્યાન રાખો, હંમેશા જ ઘરમાં ઝાડુને છુપાવીને રાખવી જોઈએ. તમારે ભૂલથી પણ ક્યારે પણ ખુલ્લા સ્થાનમાં ઝાડુને નથી રાખવી. જો તમે ઝાડુને ખુલ્લા સ્થાનમાં રાખશો તો તેને બહુ મોટો અપશુકન માનવામાં આવે છે. એટલે હંમેશા પ્રયત્ન કરો કે તમે તમારા ઘરમાં ઝાડુને એવી જગ્યાએ છુપાવીને રાખો જ્યાં પણ બહારવાળાની નજર તમારી ઝાડુ પર ન પડે. હવે તમે વિચારી રહ્યા હશો કે આપણે આપણી ઝાડુને ક્યાં પર રાખીએ, આપણે છુપાવીને ક્યાં પર રાખીએ? તો તમે પલંગની નીચે તમારી ઝાડુને રાખવાનું વિચારી રહ્યા હશો, પરંતુ તમારે બિલકુલ પણ એવું નથી કરવું. નહીં તો તમારા ઘરમાંથી અનાજ બહુ જલ્દી ખતમ થઈ જશે.
એટલે તમારે ઘરમાં પલંગની નીચે ઝાડુ નથી રાખવી. સાથે જ સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓ તમારા ઘરમાં જન્મ લઈ લેશે. જો કોઈ બાળક અચાનક ઘરમાં ઝાડુ લગાવવા લાગી જાય તો સમજી લો કે તમારા ઘરમાં મહેમાન આવવાના છે. આ બધું આપણા ઝાડુથી જોડાયેલા શુકન અને અપશુકન છે. સૂર્ય પહેલા ઘરમાં નિયમિત રૂપથી પોતું લગાવવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો નિવાસ થવા લાગી જાય છે. પરંતુ જૂના સમયની એક માન્યતા એવી પણ છે કે ગુરુવારના દિવસે ઘરમાં પોતું ન લગાવવું. એવું કરવાથી માતા લક્ષ્મી આપણાથી રુષ્ટ થઈને ચાલી જાય છે. બાકીના બધા દિવસોમાં તમે પોતું લગાવી શકો છો. આજના જમાનામાં શક્ય નથી ધ્યાન રાખવું કે આજે કયો દિવસ છે અને કાલે કયો દિવસ હશે, તો જો તમે બહુ વધારે માનો છો તો તમે આ વસ્તુમાં થોડું ધ્યાન આપી શકો છો. પોતું લગાવવાના પાણીમાં કોશિશ કરો કે રોજ એક ચમચી કે અડધી ચમચી તમારા પોટમાં મીઠું નાખો. મીઠું તો બહુ સસ્તું આવે છે. તમે બજારમાંથી દરિયાઈવાળું જાડું મીઠું લઈને આવો અને તમારા ડબ્બામાં ભરીને રાખી લો અને તેમાં તમે 1-2 ચમચી તમારા પોતું લગાવવાના પાણીમાં નાખો. તમે આખા ઘરમાં પોતું લગાવશો તો તમારા ઘરમાં સદાય સુખ સમૃદ્ધિ બની રહેશે. તમને શનિવાર, રવિવાર જ્યારે પણ તમને દિવસ યાદ ન આવે તે દિવસે વિચાર કર્યા વિના પોતાના પાણીમાં ખુશી ખુશી મીઠું નાખીને પોતું લગાવી શકો છો. તેનાથી તમને કોઈ દોષ નહીં લાગે. તમે જોશો કે તમારા ઘરમાંથી જેટલી પણ નેગેટિવ એનર્જી હતી તે સમાપ્ત થઈ ગઈ છે અને તમારા ઘરમાં પોઝિટિવ એનર્જીનો વાસ થવા લાગ્યો છે અને તમારા ઘરમાં સદાય શાંત માહોલ બની રહેશે. જાનવરને ઝાડુથી ન મારવું, નીકળ્યા પછી તરત ઝાડુ ન લગાવવી. ધ્યાન રાખો, જો તમે ગામમાં રહો છો તો અક્સર એવું થાય છે કે જો ગેટ નથી તો આપણા બંગલાનો ગેટ ક્યારેક ખુલ્લો રહી જાય તો ગાય, ભેંસ, જાનવર આપણા ઘરમાં ઘૂસે છે. તો એવામાં ક્યારે પણ ગાય કે કોઈ પણ જાનવરને ઘરની ઝાડુથી તમારે ભૂલથી પણ ન મારવું. જો તમારા ઘરમાંથી કોઈ પણ વ્યક્તિ શુભ કાર્ય માટે નીકળી રહ્યું છે તો તેના પછી તરત તમારે પોતાના ઘરમાં ભૂલથી પણ ઝાડુ નથી લગાવવી જોઈએ. ઓછામાં ઓછું તે વ્યક્તિના ગયા પછી 8 કલાક તમારે રોકાવું જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ તમારા ઘરમાંથી નીકળી જાય તેના તરત પછી ઝાડુ લગાવવું શાસ્ત્રોમાં સારું નથી માનવામાં આવ્યું છે. એવું કહેવામાં આવે છે કે એવું કરવું મૃત્યુનું સંકેત માનવામાં આવે છે, એટલે તેનાથી બચવું જોઈએ. ઝાડુને ક્યારે પણ ઊભી કરીને નથી રાખવી જોઈએ. બહુ બધા લોકો આદતન ઝાડુને દિવાલના સહારે ઊભી કરીને રાખી દે છે, પરંતુ આ એક મોટો અપશુકન હોય છે અને ઘરમાં નકારાત્મકતાને આમંત્રણ આપે છે. જો તમે નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા છો અને ઈચ્છો છો કે તે ઘર તમારા માટે સૌભાગ્ય લઈને આવે, તો જ્યારે તમે ગૃહ પ્રવેશ કરો તો પોતાની સાથે ઝાડુ જરૂર લઈને જાઓ. શાસ્ત્રો અનુસાર ઝાડુમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. જ્યારે તમે ઝાડુને ઘરની અંદર લઈને જાઓ છો, તો તેનો મતલબ થાય છે કે માતા લક્ષ્મી પણ તમારા નવા ઘરમાં પ્રવેશ કરી રહી છે. તેનાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત બની રહે છે. ઝાડુ લગાવવાનો સમય પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને સૂર્યાસ્તના સમયે કે સૂર્યાસ્તના તરત પછી ઝાડુ નથી લગાવવી જોઈએ. તે સમયે બહુ બધા ટોણાટોટકા કરવામાં આવે છે અને એવી માન્યતા છે કે તે વખતે ઝાડુ લગાવવાથી ઘરથી લક્ષ્મી ચાલી જાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘર પર ખરાબ નજર ન લાગે અને નકારાત્મક શક્તિઓનો પ્રવેશ ન થાય, તો તમે એક નાનો સરખો ઉપાય કરી શકો છો. રાતના સમયે જ્યારે બધા સૂવાની તૈયારીમાં હોય ત્યારે પોતાના ઘરના મુખ્ય દરવાજાની સામે એક ઝાડુ રાખી દો. એવું કરવાથી જે પણ નેગેટિવ એનર્જી ઘરની આસપાસ હોય છે તે તે ઝાડુમાં સમાઈ જાય છે અને ઘરથી દૂર થઈ જાય છે. પરંતુ યાદ રાખો, સવારે થતાં જ તે ઝાડુને ત્યાંથી હટાવી દો અને તેને ક્યાંક છુપાવીને રાખી દો, જેથી કોઈની નજર ન પડે. નવી ઝાડુનું ગુપ્ત દાન અને મીઠાનો ઉપયોગ. આની સાથે જ જો તમે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો એક બહુ જ ખાસ ઉપાય બીજો છે. કોઈ પણ મોટા તહેવારવાળા દિવસે કે પછી જ્યારે કોઈ વિશેષ જ્યોતિષીય ઘટના હોય, જેમ કે ગ્રહણ, પૂનમ, અમાસ કે કોઈ શુભ યોગ, કે પછી તમે કંઈ નક્કી ન કરી શકો, તો શુક્રવારનો દિવસ પસંદ કરો. તે દિવસે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે સવારે તકરીબન 4:30 વાગ્યે તમારે 3 બિલકુલ નવી ઝાડુ લઈને કોઈ નજીકના મંદિર જવાનું છે. ધ્યાન રાખો કે આ ઝાડુ કોઈને દેખાય નહીં અને તમે ગુપ્ત રૂપથી તેમને મંદિરમાં છોડીને આવી જાઓ. ગુપ્ત દાનને શાસ્ત્રોમાં બહુ પુણ્યદાયક અને ફળદાયક જણાવવામાં આવ્યું છે. આ ઉપાયને કરવાથી એક દિવસ પહેલા 3 નવી ઝાડુ બજારમાંથી ખરીદી લો અને તેમને પોતાના ઘરમાં રાખી લો. બીજી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને ચૂપચાપ કોઈને કહ્યા વિના મંદિર જઈને ઝાડુ ત્યાં છોડી દો. આ નાનું સરખું કામ જો તમે શ્રદ્ધા અને નિયમથી કરો છો તો માતા લક્ષ્મીની કૃપા નિશ્ચિત રૂપથી તમારા જીવનમાં બની રહેશે અને તમે ધીમે ધીમે તેની અસર પણ અનુભવ કરવા લાગશો. આ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર આજમાવો. આજની આ જાણકારી જો તમને પસંદ આવી હોય તો આ માહિતીને એક લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી લખીને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.